ડભોઈ નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી નિમિત્તે પીએમ સ્વનિધિ યોજના હેઠળ લોક કલ્યાણ મેળો યોજાયો હતો. ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારની વિવિધ યોજનાઓના અસરકારક અમલવારી કરવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા કોરોના જેવા કપરા સમયમાં શહેરી ફેરિયાઓ માટે પીએમ સ્વનિધિ યોજના અમલમાં મૂકી હતી. આ યોજનામાં ફેરિયાઓને લોન આપી લોકડાઉનના કારણે બંધ થયેલા ધંધા રોજગાર પુનઃ શરૂ થયા હતા. કોરોના લોકડાઉનથી અત્યાર સુધી ડભોઈ નગરપાલિકા દ્વારા 1216 ફેરિયાઓને 3.38 કરોડ જેટલી માતબર રકમની લોનનો લાભ આપવામાં આવ્યો છે અને ત્યારે આ પીએમ સ્વનિધિ યોજનાના બીજા ચરણની શરૂઆત લોક કલ્યાણ મેળાથી કરવામાં આવી છે અને લોક કલ્યાણ મેળામાં ફેરિયાઓ દ્વારા નવી લોનની અરજીઓ કરવામાં આવી છે, જેમાં ધારાસભ્ય શૈલેષ મહેતા, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, મેનેજર મહેશ પરમાર, સમાજ સંગઠક પ્રવીણ બારિયા, ડભોઈ નગરના ફેરિયાઓ તથા નગરપાલિકાના કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
લારી પથારાવાળાઓને લોન આપવાની પહેલા તબક્કામાં 10,000 અને 10,000 રેગ્યુલર હપ્તા ભરે તો 20,000, 20,000ના રેગ્યુલર હપ્તા ભરે તો 50,000 સુધી વગર જામીને લોન આપવાની એ સરકાર દ્વારા બેંકોને કહેવામાં આવ્યું છે અને એ લોનો આપવામાં આવે છે. એ રીતે ધંધો રોજગાર વધારીને પોતાની આવક સારી કરી શકે એ રીતનો અભિગમ છે અને આ તમામ કાર્યક્રમોનો આજથી અમલ થયો છે.
18 તારીખે પણ લોક કલ્યાણ મેળાનું આયોજન કરી નગરના વધુમાં વધુ ફેરિયાઓને આ યોજનાનો લાભ મળે એ પ્રયત્નના ભાગરૂપે આજે આ લોક કલ્યાણ મેળાનું આયોજન કરેલું છે. અગાઉ જે ફેરિયાઓને 10,000, 20,000 અને 50,000ની લોન મળેલી છે, એ યોજના થકી જ હજુ વધારે યોજનાનો લાભ મળે, જે લોકોએ 10,000ની પૂરી કરી છે એને 20ની જગ્યાએ 25 મળે એવો આ યોજનામાં સમાવેશ કર્યો છે. આમ આ યોજનાનો લાભ વધુમાં વધુ ફેરિયાઓને મળે એ ઉદ્દેશથી આજે આ લોક કલ્યાણ મેળાનું આયોજન ડભોઈ નગરપાલિકા ખાતે કરવામાં આવેલ હતું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.